Ahmedabadના સૌથી વિવાદાસ્પદ બનેલા હાટકેશ્વર બ્રિજને હવે તોડીને નવો બનાવવાની જગ્યાએ માત્ર તોડવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બ્રિજને તોડવા પાછળ દસ કરોડનો ખર્ચ કરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા હાટકેશ્વર બ્રિજને સંપૂર્ણપણે તોડવા માટેનું નવું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. રૂપિયા નવ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે હાટકેશ્વર બ્રિજને તોડવા માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. બે વર્ષ પહેલા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર દ્વારા હાટકેશ્વર બ્રિજને તોડીને નવો કરવા અંગે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે હાટકેશ્વર બ્રિજને માત્ર તોડવામાં આવશે. Ahmedabadના હાટકેશ્વર બ્રિજ તોડવા માટે ફરી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. બેતાલીસ કરોડમાં હાટકેશ્વર બ્રિજ બનાવવામાં આવ્યો હતો, હવે દસ કરોડમાં તેને તોડાશે. પ્રજાના ટેક્સના બાવન કરોડ પાણીમાં જશે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. Ahmedabadના સૌથી વિવાદાસ્પદ બનેલા હાટકેશ્વર બ્રિજને હવે તોડી નવો બનાવવાની જગ્યાએ માત્ર તોડવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સમતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, હાટકેશ્વર બ્રિજને નવી બનાવવાની વાત તો બાજુ પર રહી, પરંતુ તોડવા માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, અપડેટ જણાવશો.
જી, જે Ahmedabadના જે પૂર્વ વિસ્તારમાં જે હાટકેશ્વર બ્રિજ આવેલો છે તે ઘણા લાંબા સમયથી છે તે વિવાદમાં છે, કારણ કે બ્રિજ બન્યાના થોડાક જ વર્ષોમાં છે જર્જરિત થઈ ગયો. અજય ઇન્ફ્રા દ્વારા બેતાલીસ કરોડના ખર્ચે જે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો તે બ્રિજ ભ્રષ્ટાચારનો જાણે પર્યાય બની ગયો છે. બે હજાર બાવીસમાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ બ્રિજ છે તે બ્રિજને જર્જરિત જાહેર કરીને જે તોડવાનો છે તે નિર્ણય કરવામાં આવ્યો. ત્યારથી અત્યાર સુધીમાં બ્રિજ છે તે બ્રિજ તોડવાની જે કામગીરી છે તે હજુ થઈ શકી નથી. બ્રિજને તોડવાને લઈને છે તે કોર્પોરેશન દ્વારા ચાર થી પાંચ વખત છે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી અને છેલ્લે એકસો દસ કરોડના ખર્ચે રાજસ્થાની પાર્ટીને એકસો આ કામ છે તો આપવામાં આવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. એટલે કે એકસો દસ કરોડના ખર્ચે બ્રિજ તોડીને નવો બનાવવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આટલી જંગી રકમની વાત થતા જ છે તે આ બાબત ચર્ચાનો વિષય બની હતી અને આખરે હવે કોર્પોરેશન દ્વારા જે બ્રિજને માત્ર તોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નવા બનાવવાની બ્રિજની વાત કરવામાં આવી નથી, માત્ર તોડવા માટે કોર્પોરેશન દ્વારા દસ કરોડનો જંગી ખર્ચ કરવામાં આવશે. બ્રિજને તોડવાનું ટેન્ડર કરી દેવામાં આવ્યું છે, એટલે કે બ્રિજ આગામી દિવસોમાં તોડવામાં આવશે, પરંતુ શું કોર્પોરેશન નવો બ્રિજ બનાવશે કે કેમ તેની સામે સવાલ છે, કારણ કે માત્ર બ્રિજને તોડવાનું ટેન્ડર કરવામાં આવ્યું છે. એવી પણ ચર્ચા છે કે બ્રિજ તોડી દેવામાં આવે ત્યારબાદ બ્રિજ બનાવવાને બદલે માત્ર જે રોડ છે તે જ રાખવામાં આવે, નવો બ્રિજ બનાવવામાં ન આવે. બ્રિજ તોડવા માટે હવે દસ કરોડનું ટેન્ડર કરવામાં આવ્યું છે, ત્યારે હવે જોવાનું એ રહે છે કે જે આ ટેન્ડર કરવામાં આવ્યું છે તેમાં કેટલી પાર્ટીઓ રસ દાખવે છે. જી
બિલકુલ ઝલક, જ્યારે બ્રિજ બનતો હતો ત્યારે કોઈ જોવાની તસદી લેવામાં ન આવી, બ્રિજ કેવી રીતે બની રહ્યો છે ત્યારે ભ્રષ્ટાચાર થયો હોવાના પણ આક્ષેપ થયા અને જે વિવાદાસ્પદ બ્રિજ જોવા મળ્યો, હવે તો નવો બનાવવાની વાત બાજુ પર રહી, પરંતુ તોડવા માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. ઘણી બધી ચર્ચાઓ છે.
જી, આ જે બ્રિજ છે તે બ્રિજ હાટકેશ્વર બ્રિજ છે તે ભ્રષ્ટાચારનો પર્યાય બન્યો છે, કારણ કે જે તપાસ રિપોર્ટ છે તેમાં પણ કહેવામાં આવ્યું હતું કે જે બ્રિજ બનાવવા માટે મટીરિયલ છે તે યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવ્યું ન હતું અને આથી જ જે છે તે થોડા વર્ષોમાં જે બ્રિજ છે તે છે તે જર્જરિત બન્યો અને વાહન વ્યવહાર માટે બંધ કરવો પડ્યો. જ્યારે બ્રિજ સંપૂર્ણ બંધ કરવો પડ્યો તે પહેલા પણ બ્રિજ ઉપર અનેક વખત છે તે ગાબડા પડી ચુક્યા છે. વર્ષોથી જે બ્રિજ છે તે હવે અત્યારે બંધ છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. બ્રિજ બન્યો ત્યારે જે તે યોગ્ય રીતે તકેદારી રાખવામાં આવી નહીં. જે બ્રિજ નિર્માણ વખતે જે અધિકારીઓએ ધ્યાન આપવું જોઈએ તેની ચોકસાઈ કરવામાં આવી નહીં અને આ જ કારણે જે આ બ્રિજ છે તે ભ્રષ્ટાચારનો પર્યાય બન્યો છે. હવે દસ કરોડ રૂપિયા જે તોડવા માટેનો જે ખર્ચ થશે તે કોન્ટ્રાક્ટર જે બ્રિજ બનાવ્યો હતો, જે વિવાદાસ્પદ કોન્ટ્રાક્ટર છે અજય ઇન્ફ્રા પાસેથી વસૂલ કરવાની વાત છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
આભાર ઝલક, જોડાવા માટે અને માહિતી આપવા માટે.